નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ ખાતે ભાજપના ગિરનાર કમલમ કાયાૅલયનો પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતમાં શુભારંભ થયો. જૂનાગઢ ભાજપના નવા કાયાૅલયનું ગિરનાર કમલમની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલે મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો અને કાર્યકરોની હાજરીમાં કાયાૅલયનો શુભારંભ કર્યો હતો. ભાજપના પ્રમુખ સી આર પાટીલે વધુમાં જણાવ્યું હતું કે સાતસોથી વધુ જિલ્લામાં ભાજપનું કાર્યાલય બને તે અંતર્ગત જૂનાગઢ ભાજપનું કાર્યાલય બન્યું. જૂનાગઢ ભાજપના પાયાના જૂના કાર્યકરોને યાદ કરાયા. આગામી સમયમાં પણ હજુ અનેક જિલ્લામાં નવા કાર્યાલય તૈયાર થશે. ભવ્ય કાર્યાલય બદલ શહેર ભાજપને અભિનંદન. રાજેશ ચુડાસમાને ફરી વાર પ્રજાની સેવા કરવા પીએમ મોદીએ મોકો આપ્યો છે. પાંચ લાખની લીડથી છવ્વીસ સીટ જીતશું. બુથ પ્રમુખનો મહત્વનો રોલ. બુથ પ્રમુખને વિનંતી કે મોદી સરકારના કામકાજનો વધુ પ્રચાર કરો. પીએમ મોદીએ એક સાથે પંદર એરપોર્ટનું લોકાર્પણ કર્યું. મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપ્યું. મોદી સરકાર દ્વારા યુવાઓ માટે લોન અપાઈ. ખેડૂતો માટે વિવિધ યોજના બનાવાઈ. મોદી સરકારે ગરીબો માટે અનેક કામ કર્યા. પીએમ મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે. આ તકે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મોદી સાહેબે મોદી સાહેબે જે રીતે કામ કર્યું એ કોઈ સૂત્ર આપ્યા વગર એમણે પચીસ કરોડ લોકોની ગરીબી દૂર કરી છે. હવે આપણે પ્રધાનમંત્રીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવીને હેટ્રિક કરવી છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ ત્રીજી વાર છવ્વીસ માંથી છવ્વીસ સીટ જીતીને પાંચ લાખની લીડ સાથે એક ઐતિહાસિક હેટ્રિક કરવા જઈ રહ્યા છે. મારી આપ સૌને વિનંતી છે મિત્રો કે સમય હવે ઓછો રહ્યો છે, મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે. આપ તો તૈયાર છો? પાક્કો? હું મોદી સાહેબને સાંજે કહી દઉં કે સાહેબ, જુનાગઢ સીટ પાંચ લાખથી વધુ લીડથી જીતી જશે, પાક્કું ને? આપ સૌનો આવા ધૂમ ધકતા તાપમાં પણ આટલી મોટી સંખ્યા જમવામાં મોડું થયું છે, છતાં આપ સૌની ઉપસ્થિતિ એના માટે આપ સૌને નમન કરીને હું આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
આજના કાર્ય આજે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીના ગિરનાર કમલમ કાર્યાલયનું લોકાર્પણ ગુજરાત પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીના વરદ હસ્તે કરવામાં આવેલ.
કાર્યાલય એટલે કાર્યકર્તાઓનું મંદિર, જ્યાંથી કાર્યકર્તાઓને પ્રેરણા મળતી હોય, લોકોના કામ કરવા માટે સરળતાથી બધા મળી શકે એક એવું સ્થળ. આ જુનાગઢ મહાનગરના કાર્યાલયનું ભૂમિપૂજન પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ તે જગ્યા નાની પડતી હતી અને જે એમનો આકાર હતો એ આદરણીય પાટીલ સાહેબને ત્યારે એવું લાગતું હતું કે ભાઈ, જો આપણને ક્યાંય વિશાળ જગ્યા બરાબર મળી જતી હોય તો આપણે કરવું જોઈએ. એમનું જે સૂચન હતું એને સ્વીકારીને ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા બીજી જગ્યાએ જગ્યા ગોતી અને ખૂબ ટૂંકા સમયમાં આ કાર્યાલયનું નિર્માણ કરેલ છે. હું ભારતીય જનતા પાર્ટી મહાનગરના પ્રમુખ તરીકે સર્વે કાર્યકર્તાઓ અને શુભચિંતકો, શુભેચ્છકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમની પ્રેરણાથી આ કાર્યાલય અમે નિર્માણ કરી શક્યા છીએ. વિશેષ પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનો આભાર માનીએ છીએ કે એમને કાયમ માટે એમને મોટિવેશન કરી અને કાર્યાલય ક્યાં પહોંચ્યું, ક્યાં પહોંચ્યું એમ કરી અને ખૂબ ઝડપથી કાર્યાલય બનાવવા માટે એમનો ખૂબ શીખવાડે.